એટલે ચંપકીય
હા,
વાડામાં ઊંઘવા જવું પડે નહીં તી યાર.
અલે જવું જ પડે ને, મારે ચાર ભેંસો તે હાચવવા જવું પડે કે.
તાન એ તો હાચવી જ પડે, નકર લઈ જોય.
અને તારે કેટલી ભેંસો છે?
એક જ છે, એક જ પાડો હ, આ ખતરનાક છે માર્કોનો.
એક જ તો આમ વેચું વેચું અપ કરી લાવી કે ડાયરેક્ટ તો તાર તો ચો ઊંઘવાની તાન જરૂર હતા ને.
ભેટું એટલે ઉલારી જ દે. પણ આ તો જવું પડે યાર. આ તો પેલી દવા બવા લાવી ને સોટી દો એટલે બોલ જ નહીં.
એ વાત છે, એ સાચી.
તાન
મારે બે અહીં બે માર્કોની આમ બે અહીં બીજી એ સિમ્પલ સાદી ગમે ત્યાં છોડીને જતો રસ્તી લઈ
ના હોય. હા હા, ના હોય. એટલે હાચવા તો જવું. અને હું તો શું કહું ખબર, આટલો આટલો જાડો થળિયો આવી ને હળગાઈ દેવાનો, હા પછી અંગારા પાડી દેવાના.
તાની. હા
એટલે કોક આવતું જતું હોય રોડ ઉપર કે અમારે કોક હરગ હોય કે કોક જાગતું હોય એટલે હોય કે જવા એવું છે નહીં. અને પાડો તો મારખોનો જ રાખવાનો, એ કે ભેટે ગોટેમરું ખવડાવી દે ને એવું.
બરોબર. હું તો જો દારો ઊંઘી જવાનું આખી એક વેરા અને જાગવાનું, ચાર પાંચ ગોદો ઓઢીને જાગતું રહેવાનું.
હા હમ
કોક અવાજ આવે કે ધોકો લઈ ઊભું થઈ જવાનું.
એ વાત સાચી. હું તો અમુક ટાઈમે જ ઊંઘવા આવું છું, નીટ નહીં આવતો.
પણ સત્તો રાખવા આવવું પડે કરીએ
ભઠ્ઠો હરગાવું ને ભઠ્ઠો ભાઈ જતું રહેવાનું ફાસ્ટ હો ભાઈ હોને આખી રાત હરકતું તાન.
ગે. તું તો બહુ ચાલાક માણસ યાર કાર્ય યાર તું યાર.
અને એવું લાગે ને હા કાચ વધારે ઠંડી પડી તો 2 કલાક વધારે રોકાવાનું.
એને આવું મને કીધું એવું બીજા કોઈ કહેવા નહીં, એવું થાય.
ના કહું નકર ભરી જો હેરાન ભરાઈ દો તાન.
મારે યાર તારામાં વાલે તો ઊંઘવા જતું રહેવું પડે તરત જ કરીએ. તાર જોઈ બે હું નહીં યાર મારતો.
જવું નહીં બે હું બેવો તેને થોય બે પૈ જજે.
ના યાર, ના યાર, જવા દે વાડે યાર.
હા તાર હું જઉં તાર મારો વાડો તો આવી ગયો.
અમે તો અહીં ચોકથી ભરીને જતા રહો તું કરો કે
હા એ વાત સાચી યાર. અને આવી
આપ બે યાર વાતો કરે એમ ને કરે એમ તો ઉઠાઈ જોઈએ યાર.
સાચી વાત છે, સાચી વાત છે. હા તાન
હમણાં 2 લાખ નો માલ જતો રહ્યો મારતો યાર.
સાચી વાત છે. હા તાન હું તો જઉં તાન હો.
હા અરે ચી લીધે છે આ બસ છોડતો નહીં ને. કાર્ય કેવું પડે કે ચોર આવી જાય આપડે તો. એ કાર્ય, લે કાર્ય અહીંયા
ભલે સંપકિયા ઓકે.
બાર તો હો ને બે જણ છી ચોર જેવા લાગી તારે.
ના હોય. હા
તું તો હાલ હાલ તાપની લગાડવા માંડે તો તું.
એટલે મૂકું હરગાવું ને લેન હરગાવું નહીં, આ ધોકો લઈ લઉં તાન.
અરે હું એ લઈ લઉં.
લેતા લેતા
અને પેલા તો હાલવાળી જ ચાલુ કરીએ. બરોબર મજબૂત લેવું પડે.
ચમ એવું કોઈ મજબૂત રાખતો નહીં કાર્ય તું લાગે.
ના, આપણે ગોઠિયારો જ હોય.
પણ બારવા તો આવો જ જોવી ને.
હા, કાતર જેવો કાતર જેવો.
લે જે બે તો હાલી જ દઈએ બે બે.
પેલા તો આપણે જવું નહીં ચોરી હો.
સાચી વાત છે, એકદમ ના જવાય ને કે સરા લોબા લોબા લઈને આવી તું.
ઓહો ઓહો ઓહો. ના, ઓળખીતા નહીં લાગતા તને?
આમાં જોરી ગયા વગર તું જેથી ખબર પકાઈએ.
ધોકા લઈને જવો કે એમને જવો?
પેલા ઠોકવા વાળી કરવી પડજો કરીએ.
મેલું ધીબો જઈ.
ઢીબો મેચીએ ને કા હારી દઈએ પગ.
હું તો ધોકો લઈ, પેલા તો ગરદો જ મેલું એમ કર.
હાથે તાર તો જે કરવું કર.
નાખી દઉં ધોકો. તું તાર ચોરી રાખ.
હું તો હાલ દઉં એક.
હા, એટલે પાછા વળી ગયો ને તો દેવા થાય.
હું યાર.
અલે એ હું ચિયાહી.
અરે અરે ભીખલા, હું
અરે આ તો ભીખો ને
અલે આ
કરો લે?
હા, એ તો જો
લે ઘર તો ચમ મેલ્યો?
અલે મા બધી ચોરી યાર
હું જીલે
હું ચોરી.
તાન.
ચોર દેખાઈએ તને અમે.
અલે
લે આ પણ મને ખબર નથી યાર.
હું ખબર નથી.
હું ખબર નથી યાર.
અને જો તો ઠોકવાનું
જો વાગ્યો યાર.
અલા અને રાતે અડધી રાતે હોય શું કરો લે બે જણ તમે લે?
ઠોક્યા વગર
અલે ભજનમાં જવાનું હોય યાર અમાર.
તે ઓય આટલા વાગે?
અને ચોર કયો કેટલા વાગે ભજન હોય?
કેટલા વાગે હોય તાન?
અલે આરતી થવાનો ટાઈમ થયો.
શું કે લે યાર, ભજન તો અત્યારે જ હોય ને યાર.
અલે તાન.
ના ના, તમે કોક બીજું કોક પ્લાન બોલો.
આ ખાટીઓ ને કોક કરવા આયેલા લાગે.
અલે અમે ક્યાં મોસી યાર.
ભજન કરીને આવીએ એમ કે ચોર ચોર આવીએ ને.
સાચી વાત છો.
અરે જો પતાઈ દે કુ.
એ તો હાલી જ દેવો.
અલે
આવાની નથી, આ તો ગરદો જ મેલ્યો હ.
આમ તો કરી જ દીધું તું.
અરે અલે
તો હાલે જુદો થઈ જતો થશે તારો તો.
પણ એમ નહીં, આ ચોકમ ભજનમાં જાણું તું તે તમે.
અલે આ ભાઈબંધ ના તો
અલ્યા પણ તમે યાર ઊંધું કરીને આમ કરતા હતા, મૂકતું અરે નક્કી આવી જાય લાગે.
ના.
ચાલ હેડીને આવીએ, જબ્બર થાક લાગે.
અરે હેરી થાક લાગે તો મોજ.
અલે આવો થાક લે ઓકો ઓકો આમ કઈ
તાન
તાન અરે કોક તો રોડ ઉપર
તો તારા થાક લાગે તો શું કરો?
લે બે અહીંયા આમ કરી આમ કરી બે
ઊભો રહી યાર.
આ રોડ પર બેહાય, રોડ પર બેહાય.
ના બેહાય
રોડ પર
અરે બેહાય જ નહીં તાર.
યાર.
અરે સાઈડ એટલે આ સાઈડમાં ના જવાય યાર.
ચીક ઉડાડી મેલે તું. આ સાઈડમાં તો હતા.
અરે પણ આ તો વાડ હલે આ.
સાઈડમાં જ રહું પડે બાજુ, સાઈડમાં જ રહું પડે.
તાન
અલ્યા તમે કોકનો માન નાખશો બીવરાઈને લે.
તમે માન ના કયું કરાવો તો જો તું લઈને આવ્યો, માન નાખશે કુ.
ના તમે એ મન નાખશો કોક ને. શું કરશો તમે? તાન
અલે મારવા જ લાવ્યો તો આ તો તમે નીકળ્યા.
નકર તમે આજ તો
આ તો પતાઈ જ દો ને.
તો અગા વગા જુદા થઈ જવા તો ભીખા.
અરે જો ચોરમથી
એ આમ તો કહી જ દીધું તું, પણ તમે બોલી ગયા તે સારું થયું, નકા ખાત્યા હવે તો આગા તો જુદો થઈ જ ગયો.
જોજો વગાડો નહીં. એમ તો અમે પહા પહા પડી એવા નહીં.
એ ભૂલતા નહીં.
એટલે પણ
ઓવ
ખબર પડી?
આપણે કા ભાગવું પડે, પણ મારું કેવું.
તમારે જોવું તો પડે ને.
તાન તમે યાર. અને
આયા વેચ ચાલુ જ કરી દેવાનું.
તાન
અલે પણ કાર્ય રાતી કોઈ હોય લે અહીંયા.
રાતે કોઈ ઊભું રવાય?
તો ચો જઈએ અમે.
અરે અજવાળા કોક અજવાળા ઊભું, તમે અંધારા શું કરતા હતા?
અરે થાક લાગે તો ડાયરેક્ટ ઉભા જ થઈ ગયા.
જબ્બર થાક લાગે છે.
શું ઊભા થઈ ગયા યાર?
તાન
અલે પણ આવી હતી લે કરી આવી હતી.
તાન કોક બીવાય યાર, રોડ પર આવતો હોય કે કોક છે બરાબર બી નાહી જાય, એટલે બે જણને બોલેલા તમારો અત્રે તમે શું કરો કયો?
તમે તો સોમ પહી.
એટલે સીએ પણ અમે તો આ તો આયા તાર તમને ભારે ના આયા હોય તો શું થાય?
એ તો કાર્ય મૂકો આઠો હતો જ ના બીજો નકર ચોક મોદો પડે યાર કાર્ય એવું વાત કરી યાર.
તાન ચોક ટોકા બોકા ભાગી નાખે યાર, શું વાત કરી તાન.
હારું જવા તા ને અમે તો જીએ તાન.
હવ જો
હા તે.
જો ને તમે.
અને તોય રાતે ફરવાનું બંધ કરજો પા હો.
હા હા.
હા, આવી હતી ખરેખર ના કર્યો.
અરે જોવાની યાર, હેડો તમે હવે.
કાઢીએ આ મોનો ના મોનો કોક કાવેતરું કરવા લાગી બોલ.
એવું લાગે કે અરે કોક ઉઠાવવા વાળા ગમે તે આપણે હે ને હંતાઈને જોઈ રહીએ, કારણ કે અરે ને આ ભજન ભજન કરતા હતા ને, પણ એવું છે નહીં.
સાચી વાત છે, અંતે જોરી.
અરે ને કોક ઉઠાવવા આયા.
અરે પણ આઈએ ભજન ઓલે એ નહીં, ભજન હોય તો મંદિરે હોય યાર, તો કોકના ઘેર હોય.
હા, હું એમ કહું અને અમને આમ જ જોઈ રહેતા હતા. હા, તા
અહીંયા ભજન ના કે અહીંયા કોઈ ડાકી ના હોય.
તા અને ઓમ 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 કોઈ નતા જોતા ઓમ.
તાને અહીંયા કોઈ ડાકી જોજે કોઈ હે કશું હોય ના બાવળિયા હું દેખતા આવી રે.
સાચી વાત છે, સાચી વાત છે. હા, તો આપણે હંતાઈ રહીએ.
આપણે બે હતે
હા હા, માં વાડાઈ કરે છે હંતાઈ એટલે કોઈ બહાર ઓ ન કહે ને, ઓ દેખાય ને આપણે દેખાય ન કહે ને મારે ઓ મોય વાડામાં જતા રહીએ.
તાને જ ને મારતું નહીં જવું આડા મોડે જઈ તો અહીંથી સત રાખશે, અહીંથી બખાવ નહીં કરવાનો.
ઓ
પણ અહીંયા ઉભા પાછા તો આવશે જ. શું કેવું કરીએ કે એમ જ વાત.
કારણ કે લમરો અમુક જ વાત હતા.
આજ તો બચી ગયા, હું કેવું રે.
જબ્બર બચી જઈએ હું.
ભજન ભજન આજ તો બચાવી લીધા.
તાન
અને પેલા ક્યાં અરકાયા જેમ પહાડ પર હતા, હું ચોકન જો ચોકન જો પૂછ પૂછ જ કરતા હતા.
તાન આજ તો આપણે ભરે જ જવા જબ્બર.
અને મેલ્યું હતું કરવા હજુ લઈને આયા હતા, થવું જ પડશે પાવું તો કેવું.
તાન જઈએ પણ ઈવન તો જવા દે, એ જ્યાં હોય તો ખબર પડે ને આપણને.
પણ શું કરશું હવે?
ઈવન ખબર તો પડી જ જઈ હે થોડી તો.
આપણે ઉભા રહેતા ને એવા એટલી પણ પેલો એવું કરતો હતો શી ખબર,
હા, એ ગોળ ગોળ ફરતો તો
ઓટા મારતો તો કોઈ કન જતા રહ્યા લાગે નહીં. જો ને તું
દેખાતા તો નહીં.
એક જ જતા રહ્યા, હુઈ ગયા. આવ્યા તો બુદ્ધિ એનામાં ચો બુદ્ધિ છે?
હાલ ના હાલ જો
કોક તો કરવું પડે.
આ તો જવા તો નહીં દેવાના.
હા, એ રે વિચારવાનું. નહીં નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
નહીં છે છે.
આમ પેલો હુઈ ગયો હવે.
હા,
પણ પાછળ મને કોક દારમાં કાળું લાગે.
ના ના, દાર જ કારી નહીં પણ
પણ યાર તમ મારો મનમાં ઢચું પચું થાય
તું એવું ના પલોતી ના બેહારે.
યાર.
જો તો પોક્યા નહીં પેલા જોરે ચિત્તા જોરે.
તારી તારી વાત સાચી યાર, પણ શું કરું કે યાર કોક ઢચું પચું થાય મનમાં.
તું એ બધું ભૂલી જા.
તને ખબર આપણે ઢચું પચું થાય ફાઇનલ થાય.
એ પણ હતા ભૂલી જા કે ધચું પચું કરે છે.
હા હે, ભૂલી જાઓ. 3 લાખ એક જ વિચાર, દોઢ તારા દોઢ મારા.
3 લાખ એ એક જ વિચાર મગજમાં.
દેખાય લે કોઈ કશું
કોઈ નહીં દેખાતું.
કોઈ પાડી બાડી જાય નહીં.
આ પાછા કોઈ ના આવી જાય.
એ જ ને આ ડુંગરો તો નહીં આવે ને? ના ના, આ બાજુ નહીં.
ના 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 આવે.
આમાં સાચું કહું તો બધા ઢચું પચું થાય બધાની યાર.
સાચું ભાઈ, હું કશું ક્યાં
પેલો દેખાતો નહીં,
એ સીધા ચોકન થયું. હ, બહાર જ નહીં આવ્યો.
કોઈ ઝાડા બારા નહીં રે. શું કરતી હે? આગળ જઈએ તો આગળ તારો જૂતો એ કોઈ કેટલો બખાડો કરી.
કોઈ નહીં લે.
પણ સાવધાન રહો, સતર્ક રહો. 3 લાખનો સવાલ.
સાવધાન રહો. કીધું સાવધાન રહો. 3 લાખ ના મળે શું કરવાનું?
ઉઠી જાય તો ફોન નાખશે અને રૂપિયો નહીં મળે.
નહીં લે, હજુ આવ્યો નહીં એ રહ્યો.
તો જ્યો છો.
એટલે કાર્ય પેલા પતલા ને એનો ચિત્તો ખરો, એના જ ઉઠાઈ જઈ એટલે
હા હા હા, જો ચોરી તો સી હો.
ચોરી જ છે ને.
હા,
એટલે આ ભારતું નહીં આવું ગયો.
અરે એ રહ્યો, મને ઓછું દેખાય યાર રાતે.
તાન હું અધરો થઈ ગયો કહું તું એ.
તને ખબર તો આ યાર, આપણે રાતે ઓછું દેખાય, અત્યારે તો એક જ વસ્તુ દેખાય. આજ તો બોલ વાત સાચી. ઉઠા ઉઠા નહીં, એના ફોન નાખી આરો તો.
મારે મેં ચિત્તો.
અલે આ રહ્યો.
હા તો શું કરે છે તું?
હા
કરનાર છે.
મને ખબર તો હતી જ. અરે કાન જબ્બર કરી અરે બે જણો.
હા, હા પાકે અમે ભજન કરવા આવ્યા.
તાન જો લાય, જો ગાય ગાય હા છે ને.
એટલે એ ભજન કરવા આ જોજે કેવું કેવું લઈને જોઈશી. અરે એના ચિત્તા તો લઈ ગયા. આ મોટો ચિત્તો જોજે ઊંઘી રહ્યો.
અને હા, અને પછલા છે ને જગાની કે અત્યારે કેવું થોડી વાર રહીને કહીએ, પેલા તો હોધાવરાઈએ.
હા હા, કોને એ પાટું મેકું
હા, માર મેલ તું તાર પાસે પાટું મેલ તો જતું.
બહુ લોબી લોબી આપતો હતો. એ મોટો ચિત્તો
લે ચિયો હો.
આ ચિત્તો ઊંઘી રહ્યો.
એટલે ચિત્તા તાર જેનો ચિત્તો તો શું તાર
હા કાર્ય લે જાવ ચિત્ત. અલે છે જેનો ચિત્તો
તને ખબર
ગાયબ ગાયબ થઈ ગયું, ગાયબ.
હું ગાયબ થઈ ગયો. મારા ચિત્તો જ્યો તો કણ હવે બંધ તો યાર અહીં તો નહીં.
શું જીવ
હોય તો કશું છે નહીં.
હા
દૂધ પીવા નહીં આવી છે?
ના, દૂધ પીવા ચોઈ નહીં જવા. હવે હમણાં જ ખવડાવ્યું એમાં ચિત્તાનો.
લે તાર ચિત્તો તો એ ગાયબ થઈ ગયો.
જીઓ
અરે મારા ચિત્તો કોણ લઈ ગયો?
તો વાલ બાલ બહુ જીવ ના હોય યાર. ઓમ
ના યાર, એકન બંધ તો આટલે અહીં બંધ તો આમ બે ગોઠો મારી હતી.
હા તો હોય, વાલ બાલમાં પહેરી ગયો, છૂટી ગયો હોય તો.
બે મારી
ના હોય તો ના છૂટે યાર.
તાન ના છૂટો જ ને
ના
ચોરી થઈ ગયો, પછી આ ચોરી થઈ ગઈ તો
આમ તો. અરે મારા ચિત્તો જતો રહ્યો. કોણ લઈ ગયો હવે?
તે ધોવાની જાણું.
હોધવા તો જવું તો પડે ચંપક.
અરે પણ ચિત્તો ખોવાય છે તારો.
અને તું શાંતિ બે.
તું ઠંડો થઈને બેહી રહી.
એ મારા ચિત્તો તો 3 લાખ નો લાવ્યો તો કે લેવા હોતો તો યાર હેરો.
અમારું શું કોમ હોય?
હા, અમારું કો આવવું પડે
ના કાઢી હાલો ને યાર, હોતા જ ખરા.
યાર થાકી ગયો યાર.
એટલે હું એ અઠવાડિયાનો થાક્યો તો કે પણ ચિત્તો
પણ અમારું કો આવવું પડે, મારું કેવું?
તાન
હા,
હેડ નહીં યાર ચંપક, ચિત્તો હોતા ને.
બે ડાયલોગ કોને
क्या डायलॉग मारता हूँ?
मैं चीता खो गया ऐसा तो कुछ बोल।
मेरा चित्ता तो खो गया, 3 लाख पे लाया था।
आता दादागिरी करने यार, हम तो दादागिरी करतो
क्या करूं पता दादागिरी चोर मिलेगा ना, कैसी दादागिरी करूंगा ना, खाली मिलने दो।
કારિયા, આમ તો દાદાગીરી કરે.
હા, આમ શું અને હવા શું ચાલુ કર્યું તું? આમ આમ કરી નાખું તેમ કરી નાખું ને.
આતા ઝાપડો થઈ ગયો છે.
જો જો
તમે ચોરનો જોયો તો
અમે તો કોઈને જોયો ને. આ તો તું હુઈ રહ્યો તો મૂકું ચિત્તો દેખાતો નહીં. જો ચાલો ચિત્તો
ગયો कि इधर है, इधर है नहीं है।
બડા ચિત્તા
ये कुंडी में चित्ता पड़ा है कुंडी
કશું ના હોય લે કુંડીમાં.
કુંડીમ તો હોય તો દેખાય નહીં.
नहीं है, कुंडी में नहीं
હે બડા ચિત્તા ખાટલે મેં સો રહા હતા અને એના ચિત્તા આમ કરકે ચલા ગયા.
ये
પાછા તો ખબર નહીં.
पीछे तो जाएगा चित्ता चित्ता તને ખબર ચિત્તા એ સાઈડ જઈએ
હવે જો જોયે તારે
અમે ના મળે, તારો ચિત્તો પતી ગયું. એ વેકાઈ ગયો, વેકાઈ.
ચોકન ये इधर से हो आऊंगा.
એક જીઓ બધું સાફ થઈ ગયું. એ તો ગીરવો જતો રે,
हाँ चित्तो तो ना जाए,
અમુક હું આ ચિત્તો લઈ જઈ એને બતાવું તો અમન શું હાલે તું?
જાતો જ રહ્યો ને.
पैसा देगा 1-1 लाख का।
કેટલા હાલવા પડશે તો જ નોમ દઉં.
हाँ हाँ हाँ
જો ના હાલ અરે હો, નહીં હાલ,
અરે અરે હાલશે ખરો તો ના હાલ
ચંપક વિશ્વાસ नहीं, હું કુત્તા 3 लाख का लाया था।
નહીં હાલ હો, નહીં હાલ. નોમ તો લઈ જ દેવું.
દેવાય
ના દેવાય હો. અરે નહીં હાલે પૈસા.
ના હાલે પછી તો હારે દાદાગીરી કરે.
ચાલ હાલે કે સાચું કે ચાલ હાલે.
यार कुत्ता मिलेगा ना तो तमाम आप ही देंगे।
હા, કુલ લઈ ગયો કહું?
कौन लगी
ખાટીયો અને ભીખલો.
ખાટ્યો ભીખો
હા,
તોય મારા અહીંથી તમે દેખે તો
જોયો અમે.
એ ઓમ કરી દેખી હતા, ઓમ કરી પછલા
અહીં તમે જોઈએ તે
હા,
તારે
કે સાહેબ જે જોયો તમે
ઓમ જે આવી પેલા એ પેલું નેર્યું હોય, પેલું ખેતરો વાળું નેર્યું.
આ વગરો વાળું.
હા, ઇથે આગળ ને હરસી.
હા તો યાર તાન મસ્ત તો ના સોરું હવે તો બગડ્યો ચિત્તો.
જો ચિત્તો ખોબર્યો ને.
મને ખબર હતી ચિત્તો તો જબ્બર હ. અરે ચિત્તો તો ગાભા કાઢ નાખશે તમારે જોઈ ના.
આમાં તો ધોકો બોકો પડ્યો હોય, ધોકો બોકો
એ ભીખલાના ભીખલાના તો
અરે તો કશું ના બોલે પછલા.
ધોકો નહીં. આમાં તો જ્યો
આ તો ચિત્તો ગાભા કાઢ નાખશે.
અરે મારા હાથ ઓમ થાય, ઓ થાય, ઓ થાય, ઓ.
અમે
પંજ્યો આમ મેલું ને ચિત્તાનો પંજ્યો ચેવો હોય.
અરે ચિત્તાનું બરોબર હે.
હા તમે જલ્દી આવો તો હવે તો ના સોરું
અમે ચિત્તો ગાભા કાઢ નાખશે.
પતિ ગયું ડૂચા.
આમાં ચિત્તા ખોલી.
ચંપટિયા, અમાર ચિત્તો ડૂચા કાઢ નાખશે.
અરે આસ્તે આસ્તે અરે વાત મારું પડે લે
ભીખલો ભીખલો તો બધા લાહી જવાના ભલા ભૂત અમને.
હા દો
કાઢિયા તારે મારે તો દોડવું પડે એ તમારા પાછળ.
હા. એ દોડવું પડે, આ તો ચિત્તો.
હવે તો ચિત્તો ના છોડો.
એટલે પણ હું ભૂલ પડી જાય તો ચોક
અરે ખાટ્યો બાટ્યો બધા જ્યાં જ્યાં જો લે, હું કે
हाँ,
હું સોલાઈ જાય.
હું સોલાઈ જોય.
ये इधर से आएगा, इधर से आएगा, ये नेरिए का आएगा, ये नेरिए का
हाँ, इधर से आएगा, इधर से आएगा, इधर से. હા,
જો કરીએ પાવર ચાલુ થઈ ગયો ને.
आवा दे, ये नेरिए का आवा दे।
હું નતો કહેતો, લોભ દે ને ચિત્તો ગાભા કાઢ નાખશે, ભીખાડા ભીખાડા બધોલા.
પણ તો આના ઉપર વિશ્વાસ નહીં આવતો. આમાં પૈસા આલા આર્યો.
बेहो बेहो, इधर आएगा, इधर आएगा, इधर आएगा तो ये ऐसे सीधा अंदर,
બેહો, ઓઇલ આવશે, બેહો બેહો, બરાબર. એ
ऐसे सीधा अंदर
અંદર કોઈ દાટી
आवा दे। हाँ,
કોઈ હે અંદર?
कुछ नहीं है पण ऐसे अंदर फेंकने का।
ફેંકને કા ફેંકને કા
हाँ, भरते ना, पीछे नहीं आएगा।
કિસે આગળ કાઢ્યા જબ્બો બોલાવો એટલો.
તું આમાં હિન્દી બોલવા બંધ કરી દે, મગજ જબ્બા બગડ્યો. હવારે માથું ચડાવતો તો નતાય માથું ચડાવતું હોય, સમજાય લે કોકો.
એ હિન્દી બોલવા બંધ કરી લે પછલા.
આ તું ચિત્તો હોદવા આવ્યો કે હિન્દી ફારવા આવ્યો? એ
મારો ચિત્તો જ જોવો.
તારો ચિત્તો મળશે, આ નેરીએ થઈને જ આવશે.
અરે નેરિયા થઈને હસી ને.
ઓહો,
ચિત્તા હોધવા આવ્યો અને અવળું અવળું માથું ચડાવે.
હા, નેરિયા જ આવવા દેવો.
ત્યાંથી જ આવશે નહીં લે કરીએ. નેનો ચિત્તે જીવ નહીં લે કરીએ કરીએ ચિત્તો જીવ ના જ મળે ને
હા, જેવો ના મળે અને ઓનો ચિત્તો આમાં ના મળે.
મારો ચિત્તો તો આવવા દે.
વાલતો હોય
યુવાનો નસીબ તેરા બીજા નેરિયા ના ગયા હશી. નોકા પંજો મૂકું ને તો સીધા અંબાજીના નેરિયા.
અંબાજીના નેરિયા
ગાભા તો કાઢ નાખશે, અરે સોરે તો નહીં.
તો નહીં છોડવાનો ચિત્તો.
નહીં છોડવાનું.
હા,
અલે આ પેલા ભીખોને જોજો ચોરી કરી.
એ ભીખા, એ ભીખા,
દોડ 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 દોડ.
એ દોડ કરીએ દોડ દોડ.
મારો ચિત્તો ઉઠાઈ જાય. હા, ચિત્તાનો ચિત્તો તો ઉઠાઈ
લે ઓલે પકડ પકડ.
લે તો આયા.
જાય. તું ચિત્તો, ચિત્તાનો
એ ઓલે પકડ.
એ ચકલા, તમે તો આયા.
ચિત્તો તો ઉઠાઈ જાય. હા, ખબર નહીં પડતી.
અરે એ આયા તો આયા.
લે આયો આયો ક્યાં કે ભજનમાં જવાનું આ જો ને.
કારિયા, ચિત્તાનો ચિત્તો ઉઠાઈ જાય.
આયા તો આયા. લે ભીખા, અરે આયા તો
ઉભો એ કાર્યો હતો
આર્યો આર્યો.
ખાટિયા તું.
લે, તું તો આવ્યો.
આ તો તને ખબર નહીં, ચિત્તો ગમે તો વધી નાખો.
એ પાવા ના કરે.
હોવ
નકર તારો ચિત્તો તું તમે તમે તમે
એ કાળિયા આ તો બાવા કરી લે.
કારિયા,
આ હું તો
તમારે પેલા
હાલો હાલો હાલો
હાલ
પકડ્યો મેં.
હાલો. બાકી ભજનમાં જઈએ. આ ભજન કરી આલે ખાટે તો આ ના એમાં આ
ચિત્તો. એ ભીખા તો ખબર હવારે જ થાપાયો તો પછી ચિત્તો શું હતો ના.
ઠોક.
અરે
તે થાપાયો હતો ને એટલે જવા તાર ચિત્તો લેવા આવ્યા હતા અમે.
હા, તે ચિત્તો તો આજે નહીં મળે, કાલે નહીં મળે.
તે લઈ તો ગયા તા, પણ આ બેવાના લીધે
એ લઈ ગયા તા.
નકર તું તું હેઠળ મેલી હતી
તું આજે તાર રોતો જ હોય.
હા,
તું એ
તમે પકડો, ખબર?
હું ચિત્તા
હા, ચંપક,
ચંપક
હવ તું
ચંપક પકડ, ખાલી પકડ.
અરે ચંપક ના. હા હા.
ચિત્તા
ના.
ચિત્તાના ચિત્તાના.
બસ
હા, સીધો અંબાજી. ના આઈ ગયા તો ચિત્તા પણ તો ચિયા ના હે કે તાન શું
ના એ જોય ને.
લે તો આ તારો લેવો ચિત્તો.
ગયું લા, આ મારો એનો ચિત્તો.
તું પૈસા ચાલ આલે.
તેરા પૈસા ना कल मिल जाएगा,
જો ચાલુ કરી ચાલુ કરી લે.
જો પાવ હિન્દી ચાલુ કરી.
तेरा पैसा मर जाएगा, हमारे मली जाए।
આ હિન્દી બંકર ને, હિન્દી બંકર
જો નહીં આવે ને
हाँ, आज हिंदी बोलने का नहीं, ગુજરાતી બોલેંગે.
માથું ચડી. ગુજરાતી બોલ.
ચલો,
સવારે મારા પૈસા જોવી 9 વાગે.
કેવા ના આવી ગયા મને પાડી.
ના આવી ગયા જબ્બર ને.
જો આ તો ચિત્તો તો ના સોરો
એ ના આવી જોય.
તાન ચિત્તો ગાભા કાઢ નાખો.
તાન
એ તો
વધારે મારવાના હતા.
પણ આને પકડ્યો જ નહીં ને.
અરે બે જણ જ નથી પકડું લે.
સાચી વાત છે,
મેં ખાલી આમ કોઈ નો તો એ ના યાર, આ તો ચિત્તો તો એ
સાચી વાત.
ના સોરો.
કારિયા, આ પૈસા હાલે ને આર્યો, નકા આપા જોઈ દાદાગીરી ના કરે આર્યો.
હાલ છે એટલે તાન.
તો સાઈડ મારો ચાલ ડોગ.
હવે એનો ચિત્તો આવી છે એટલે આ દાદાગીરી ફૂલ થવાની એમાં તો.
હા.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવ્યો તો તમે આવું કોઈ કરતા નહીં, ચોરી બોરી કરતા નહીં, બરાબર? સાહેબ, તમારે કેવું?
મારે તો કેવું, વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, એ જે હોય.
હું હ અરે હિન્દી બોલ દી પા.
બોલો, જય માતાજી.
જય માતાજી.
નહીં.
આ મિત્રો, વિડીયો ગમ્યો ને તો કોમેન્ટમાં લખજો.